ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને બધાના ઘરનો એક જ પ્રશ્ન હોય છે કે રોજ શાકમાં શું બનાવવું? તો તમારે પણ આવું જ થાય છે ને? મારા ઘરમાં તો આ રોજનો પ્રશ્ન છે. તો એનું આજે હું આપણે સોલ્યુશન લાવ્યા છીએ. તો આજે આપણે ભીંડાનું એકદમ નવા જ પ્રકારનું અને નવા ટ્વિસ્ટ સાથેનું શાક બનાવવાના છીએ, જે રોજ એકને એક શાક ખાઈને બધા કંટાળતા હોય છે. જનરલી બધાને ભીંડો ભાવતો પણ નથી હોતો. તો આજે આપણે એક નવા જ પ્રકારનો ભીંડો બનાવશું, જે એકવાર બનાવશે અને ચાખશે ને એનો ટેસ્ટ બધાના દાઢે રહી જશે, એટલો બધો જોરદાર બનશે. તો ચલો ફટાફટથી બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં દસ જ જેટલા ભીંડા લીધેલા છે, આ રીતે મીડિયમ સાઇઝના. તો તમને એવું થતું હશે એટલા જ ભીંડા? હા, આટલા ભીંડામાં બે જણ આરામથી ખાઈ શકે એટલું શાક બનશે. જનરલી ભીંડો તમે બનાવો ને તો પાંચસો ગ્રામ, એટલે ત્રણ કે ચાર જણ વચ્ચે તમારે પાંચસો ગ્રામ જેટલો ભીંડો બનાવતા હોય છે. પણ આજે આપણે ઓછા ભીંડામાં ટેસ્ટી અને બધાને થાય એવું શાક બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા દસ નંગ જેટલા ભીંડાની સિંગ લીધેલી છે અને એકદમ પ્રોપર ધોઈ લીધેલો છે અને એને લૂછીને સાફ કરેલો છે. તો હવે આપણે એને ઉપરના અને નીચેનો પાર્ટ આ રીતે કટ કરી દેવાનો અને વચ્ચેથી એને કટ મૂકવાનો, એટલે જેથી કરીને આપણે મસાલો અંદર ભરી શકીએ. તો આ રીતને એકદમ કૂણીને તાજો ભીંડો હોય ને એવો ચૂઝ કરવો. તો આ રીતના વચ્ચેથીના બે ભાગ કરીને જોઈ લેવું બરાબર છે કે નહીં, એટલે અંદર ખરાબ ના હોય એ ચેક કરી લેવું. અને હવે આપણે એનો સરસ મજાનો મસાલો બનાવીએ. આ તમે લાંબા ટાઈમ સુધી સ્ટોર પણ કરી શકશો. હું તમને આગળ કહીશ કે કઈ રીતે આને સ્ટોર કરવો. તો આપણે અહીંયા બે મુઠ્ઠી જેટલા સિંગદાણા, એટલે કે ચાર ચમચી જેટલા સિંગદાણા લીધેલા છે અને એક ચમચી જેટલા તલ અંદર એડ કરવાના છે. આ તો બધાના ઘરમાં હોય જ છે. તો આજે બધાના ઘરમાં ઓછા મસાલામાં, એટલે કે જે અવેલેબલ હોય ને એમાં જ આપણે બનાવશું. અને આમાં આપણે કોઈપણ જાતનો ગરમ મસાલો કે કોઈ બીજી વસ્તુનો યુઝ નથી કરતા. અહીંયા આપણે પારાની ટીકડી મેં નાખેલી છે મમ્મીએ, એટલે એ મેં સાઈડમાં કરી અને તલ અંદર નાખી દીધેલા છે. હવે આપણે અને પારાની ટીકડી એટલે નાખીએ કે વસ્તુ બગડે નહીં, એટલે મારા સાસુ તો હંમેશા નાખતા જ હોય છે આવી બધી વસ્તુમાં. એટલે તમને એવું થતું હશે કે આ વચ્ચે શું છે તલ સાથે, એટલે મેં તમને કહી દીધું. તો આ રીતે એને ખાંડી લેવાના છે. સૌથી પહેલાં તો આને આપણે અધકચરો ભૂકો કરવાનો રહેશે બે વસ્તુનો. આ અહીંયા તમે મિક્સર જારનો પણ યુઝ કરી શકો, પણ એના કરતાં આ રીતે ખાંડેલું હશે ને તો ટેસ્ટમાં એટલે હંમેશાથી સારું જ લાગતું હોય છે. આ રીતનું દેશી રીતથી આપણે બનાવીએ ને તો મજા આવે, અને અમુક વાર આ રીતે કરો તો ગમે છે. અને જો તમે મિક્સર જારમાં કરવા માગતો હોય તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, પણ આ રીતે ખાંડી દસ્તાનો ઉપયોગ કરો તો વધારે સારું. તો આ રીતે મેં એને અધકચરું કરી દીધેલું છે. હવે આપણે બીજા મસાલા આમાં જ એડ કરશું કે બીજા વાસણ ના બગડે. તો એ વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર નાખી છે, અડધી ચમચી જેટલું મરચું, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને સાથે અહીંયા હું જીરું પણ યુઝ કરું છું. તો નાની અડધી ચમચી જેટલું જીરું પણ એડ કરી દીધેલું છે આના અંદર મેં.
જે લોકો લસણ ખાતા હોય ને એ આ ટાઈમે આમાં લસણની કળી, એટલે તમારે જે પ્રમાણે તમને ફાવતી હોય ને ઓછું વધુ લસણ એ તમે નાખી શકો છો. પણ અહીંયા જે નથી ખાતા એના વગર પણ આ શાક એટલું જ ટેસ્ટી લાગશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને અહીંયા થોડી કોથમીર મેં લીધેલી છે ધોઈને અને આ રીતે એને કટ કરીને અંદર એડ કરી દઈએ છીએ. અને સાથે મસાલાના ભાગનું આપણે મીઠું એડ કરવાના છીએ. આપણે શાકમાં પણ આગળ એડ કરીશું, એટલે અહીંયા આપણે મસાલો જે ભરવાનો છે ને એના પૂરતું જ મીઠું એડ કરીશું અને આ બધી વસ્તુને ખાંડી લઈશું. અને હા, હજી આમાં આગળ બીજા મસાલા બાકી છે, એટલે કે ગળપણ ખટાશ આમાં એડ કરવાના બાકી છે. તો આ રીતે પહેલાં ગળપણ ખટાશ એડ કર્યા વગર તમારે આ રીતે એને ખાંડી લેવાનું રહેશે, જેથી કરીને એક સરખું ને એક રસ થઈ જાય બધો મસાલો. તો આ રીતે કોથમીર અંદર નાખશો ને તો એનો ટેસ્ટ બહુ સરસ આવશે, એની સુગંધ પણ બહુ જ સરસ આવતી હોય છે અંદર ખંડાવામાં. એટલે જ્યારે તમે તેલમાં આ મસાલો એડ કરશો ને ત્યારે બહુ સરસ લાગતો હોય છે, એટલા માટે આપણે અંદર કોથમીર એડ કરી દીધેલી છે. હવે અહીંયા ગળપણ તરીકે હું ગોળનો યુઝ કરીશ. તમે ઈચ્છો તો ખાંડનો પણ કરી શકો, પણ ગોળનો કરજો તો વધારે સારું, કારણ કે ખાંડના લીધે શું થશે, તમારું શાક થોડું નીચે તળિયે ચોંટી જતું હોય છે, તો ગોળથી એવું નહીં થાય, એટલા માટે એ એડ કરવાનું. અને ખાવામાં પણ ગોળ સારો, એટલે અહીંયા દોઢ ચમચી જેટલો મેં ગોળ લીધેલો છે. હવે ગળપણ ખટાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછું વધુ કરવાનું. અને સાથે અહીંયા બે ચમચી જેટલું લીંબુ એડ કરીશ, એટલે નાનું લીંબુ અડધું છે ને એમાંથી હું થોડું રાખીશ ને બાકીનું એડ કરી દઈશ. તો આ નાની સાઇઝનું લીંબુ છે મારી પાસે, તો આ રીતે હું દોઢથી બે ચમચી જેટલું લીંબુનો રસ એડ કરીશ, એ બહુ મસ્ત લાગશે, એટલે આપણું ગળપણને અહીંયા બેલેન્સ કરશે ખટાશ. અને સાથે આપણે બે ચમચી જેટલું તેલ, એટલે કે એક પાવડું તેલ નાખી આ બધી વસ્તુને આ રીતે મિક્સ કરવાનું. હવે ખાંડવાનું નથી, પણ હાથેથી જ મિક્સ કરવાનું છે. અને સોરી, હા, જો હજી એક વસ્તુ આમાં એડ કરવાની રહી ગઈ છે, જે મેઇન વસ્તુ છે એ છે ચણાનો લોટ. તો અહીંયા બે ચમચી જેટલો આપણે નોર્મલ જે બેસન લેતા હોય એ અથવા તો ઘરનો ચણાનો લોટ યુઝ કરતા હોય એ એડ કરવાનો રહેશે. અને બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી દેવાનું. આ રીતે એક રસ થવું જોઈએ બધી વસ્તુ. અને આને આ મસાલાને તમે લાંબો ટાઈમ સ્ટોર કરી શકો, પણ કઈ રીતે, તમારે આને ફ્રીઝમાં રાખવાનો રહેશે. તો આ રીતે તમે અઠવાડિયું કે પંદર દિવસ રાખી શકો, કોઈ પ્રોબ્લેમ નથી. પણ આને તમારે આમનામ મહિનો સ્ટોર કરવો હોય ને તો આમાં ગળપણ ખટાશ અને કોથમીર એડ નહીં કરતા, બાકી બધી વસ્તુ એડ કરી શકો છો. અને ફ્રીઝમાં રાખવાનું, અને જ્યારે જરૂર પડે ત્યારે તમારે એને લઈ લેવાનું રહેશે, બહાર કાઢી લેવાનું અને પછી યુઝ કરવાનું. હવે ભીંડા ભરતા પહેલાંની એક પ્રોસેસ કરવાની છે. તો અહીંયા વરાળમાં આપણે એને બાફશું, એટલા માટે અહીંયા મેં પાણી ભરેલું એક વાસણ એટલે કે સ્ટીમર લઈ લેવાનું રહેશે, એટલે કે ઢોકળિયું તમે જે યુઝ કરતા હોય લઈ શકો છો. અને આ રીતે એમાં જાળી મૂકવાની છે ઊંચી. અને હવે એ પાણી ગરમ થવા પહેલાં મૂકી દેવાનું, એકદમ પાણી પ્રોપર ગરમ થાય ને પછી જ અંદર ભીંડાને મૂકવાના રહેશે. તો આ રીતે પહેલાં આપણે પાણી થાય ત્યાં સુધી ભીંડાને ભરી લઈએ. તો તમને એવું થશે કે ભાઈ આ ભાઈ ભરેલા ભીંડાનુ શાક કરે છે કે વળી વરાળિયા બાફેલા ભીંડા આ શું કરે છે, પણ તમે એકવાર જુઓ મારું વિશ્વાસ માનો કે આ શાક તમને બધાને બહુ જ ભાવવાનું છે, એકદમ અલગ ટેસ્ટ આવશે. અને આગળ આપણે હજુ પણ એનો વઘાર એકદમ અલગ રીતે કરવાના છીએ. તો આ રીતે તમે ભીંડા તો ભરતા જશો, પણ ભીંડા ભરેલા ભીંડાને પણ નવા ટ્વિસ્ટ સાથે આપણે બનાવશું એટલે એકદમ અલગ રીતે અને સરસ ટેસ્ટ સાથેનું બનશે. તો જે લોકો નહીં ખાતા હોય ને, એટલે કે ભીંડા જેને નહીં ભાવતા હોય ને એને પણ ભાવી જશે. તો સો ટકા એકવાર આ મારી રીત જરૂરથી ટ્રાય કરજો. એટલે ઓછા શાકમાં, એટલે ઓછા ઓપ્શન મળે ને શાકના, ત્યારે તમારે આ રીતના અલગ કરો તો બધાને એકને એક શાક હોય ને તો પણ કંટાળો ક્યારેય નહીં આવે. તો બધા જ ભીંડા ભરાઈ ગયા છે. તો આ રીતે મેં એને ચાયણીમાં નાખી દીધેલા છે. તમે ઉપર ઓલી જે મેં જાળી મૂકી છે ને એમાં સીધા મૂકો તો પણ ચાલે, પણ પાણી વધારે ઉપર ના આવી જાય ને એના માટે હું આ રીતે જાળી મૂકું છું. આ બિલકુલ પણ ચીકણા નહીં રહે, એટલે ટેન્શન ના લેતા. હવે આપણે આને ઢાંકી દેવાનું રહેશે અને ઢાંકી અને સાતથી આઠ મિનિટ માટે થવા દઈએ અથવા તો પાંચથી સાત મિનિટ માટે. તમારા ભીંડા જો નાની સાઇઝના હશે ને તો ફટાફટ ચડી જશે. એટલે એકવાર એવું હોય તો ખોલીને તમારે ચેક કરી લેવું ચપ્પુથી અને પ્રોપર બફાઈ જાય એટલે લઈ લેવાના. હવે એ બફાય ત્યાં સુધીની બીજી પ્રિપરેશન કરી લઈએ. તો અહીંયા મેં કેપ્સિકમ અને એક ટમેટું લીધેલું છે. કેપ્સિકમને મેં થોડું એટલે કે અડધું જ લીધેલું છે અને ટમેટાને એક ટમેટું આમાં લીધેલું છે. હવે ટમેટાનો જે વચ્ચેનો બીવાળો ભાગ છે ને એને હું યુઝ નથી કરતી. એ શું કામ નથી કરતી? કારણ કે એ ભાગ એડ કરશો ને તો શાક એકદમ આમ પોચું પોચું થઈ જશે. એટલે બીવાળો ભાગ આપણે કાઢી દેવાનો છે, આખું આખું રહેવું જોઈએ ટમેટાને કેપ્સિકમ. એ રીતે આપણે એને ચડાવશું એટલે એનો ટેસ્ટ આખો અલગ આવશે. જે રીતે તમે પનીરની સબ્જીમાં યુઝ કરતા હોય ને, એટલે કે મિક્સ વેજને એમાં, એ રીતના આપણે ટમેટાં અને કેપ્સિકમને કટ કરવાના રહેશે બી વગરના. તો આ જે બીવાળો ભાગ છે એ તમે કોઈ બી બીજા શાકમાં અથવા તો દાળમાં યુઝ કરી શકશો. તો આટલું આપણે લીધેલું છે, તો મેં આ રીતના કટ કર્યા છે. તમે કોઈ બી એટલે સ્ક્વેર શેપમાં પણ કરી શકો. હવે એને સાઈડમાં રાખી બીજો એક મસાલો આનો જે છે મેઇન મસાલો એ કરી લઈએ. તો એના માટે અડધી ચમચી મરચું, અડધી ચમચી ધાણા જીરું, વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર. એ જે સેમ માપ આપણે પહેલાં લીધેલું છે ને એ સેમ જ છે અને ટેસ્ટ પ્રમાણે આપણે અત્યારે ગ્રેવીના ભાગનું જ થોડું જ મીઠું એડ કરશું, બાકી એને ચાખીને આપણે એડ કરી શકીએ છીએ પાછળથી. એટલે તમારે ભરવામાં પણ આપણે મીઠું યુઝ કરેલું જ છે, એટલે એ પ્રમાણેનું કરવાનું રહેશે. અને મોળું દહીં બે ચમચી જેટલું મેં લીધેલું છે. મીડિયમ ખાટું હશે તો ચાલશે, પણ ઓલરેડી આપણે એમાં ગળપણ ખટાશ નાખેલા જ છે, એટલે અહીંયા આપણે મોળા દહીંનો જ યુઝ કરવાનો, તો ટેસ્ટ વધારે મસ્ત આવતો હોય છે. તો આ બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી દેવાનું. આ થોડો પંજાબી ટચઅપ થશે પણ ટેસ્ટમાં બેસ્ટ બનશે. તો આપણા આવા દેશી શાકને પણ આપણે અલગથી બનાવી અને એને પણ એકદમ હાઈ લેવલનું શાક બનાવી શકીએ છીએ. તો અહીંયા આપણે ટમેટાં કેપ્સિકમ જે કટ કરેલા હતા ને એ આ જે બનાવેલું છે ને એની અંદર એડ કરી દઈએ અને પ્રોપર એને મિક્સ કરી દઈએ. એકદમ કોટ થઈ જવા જોઈએ એ રીતનું કરવાનું રહેશે.
હવે એને સાઈડમાં રાખી દઈએ અને ચેક કરી લઈએ. તો અહીંયા સાત સાતથી આઠ મિનિટ જેવું થયું છે અને મારા ભીંડા એકદમ પ્રોપર બફાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કેટલા સરસ બફાઈ રહ્યા દેખાય જ છે. જો તો આ એકવાર ચપ્પુથી પણ તમને દેખાડી દઉં તો એકદમ સરસ રીતે ચપ્પુ અંદર વયું જાય છે, એનો મતલબ કે આપણા ભીંડા એકદમ ચડી ગયા છે. તો આ ભીંડાનો કલર એવો ને એવો ગ્રીન જળવાઈ રહેશે શાક બનાવશો ત્યારે પણ, ચેન્જ નહીં થાય, નીચે બેસશે એટલે કે ચોંટશે પણ એ તળિયે અને બહુ જ સરસ લાગશે ટેસ્ટમાં. તો આપણે એ રીતના ભીંડા આજે બનાવેલા છે. હવે આપણે અહીંયા ચાર ચમચી જેટલું તેલ લીધેલું છે. અહીંયા હંમેશા જાડા તળિયાવાળું વાસણ જ લેવું અને તેલ થાય એટલે આજે આપણે બનાવેલું છે ને એને મતલબ મરચાં અને ટમેટાવાળી ગ્રેવી એના અંદર એડ કરી દઈએ અને બધી વસ્તુને એકવાર મિક્સ કરી દઈએ તેલમાં જ. તો અહીંયા તેલનું પ્રમાણ તમારે ઓછું વધુ કરવું, પણ અહીંયા મેં ચાર ચમચી એટલે તેલ લીધેલું છે. થોડું તેલ વધારે હશે ને તો ભીંડા ક્યારેય ચીકણા નહીં બને, જો તમને થોડું પણ એવું લાગતું હોય ને તો. અને આ પ્રોપર મિક્સ કરી અહીંયા જે વાટકો હતો ને અમે થોડું પાણી નાખી, એ તો મારી આદત છે જ મારા મમ્મીની, તમને લોકોને ખબર હવે હશે જ. તો કોને કોને આવી આદત છે એ પણ મને કહી દેજો, મને ખબર પડે મારા જેવી આદત ઘણાને છે કે આ રીતે વાસણ ધોઈ અને પાણી અંદર નાખે છે કે મિક્સર જાર ધોઈ અને શાકમાં પાણી નાખે છે. એટલે હું તો આવું કરતી જ હોઉં છું, મારા મમ્મી આવું જ કરે છે, એટલે આપણે ત્યાંથી આવેલું જ છે પહેલેથી. અને આ એકદમ પ્રોપર મિક્સ થઈ જાય, તેલ ઉપર આવી જાય એટલે ભીંડા અંદર એડ કરી દેવાના. તો આ તેલ ઉપર આવતા બિલકુલ પણ વાર નહીં લાગે, ફટાફટથી જ થઈ જશે. અને અહીંયા આપણે જો હા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે મીડિયમ ફ્લેમ પર જ કરવું આ, એટલે મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખશો ને તો ટમેટાં અને કેપ્સિકમ ક્યારેય એકદમ પોચા નહીં પડી જાય અને એકદમ આમ થોડા કડક રાખવાના છે. આપણે એને મેશ નથી કરી દેવાના કે એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી નથી એને કરવાના. એટલે તેલ થોડું છૂટું પડે એટલે તરત જ આપણે ભીંડા નાખી દેવાના અને હલાવી દેવાનું. તો આ રીતે આખા ભાગા રહેવા જોઈએ, એનો જે ક્રંચ મોઢામાં આવશે ને તો બહુ મજા આવશે અને એની સાથે એકદમ સોફ્ટ સોફ્ટ ભીંડા. હવે એકદમ પ્રોપર હળવા હાથે એને હલાવવાનું રહેશે અને ઉપર જે મસાલો બચેલો છે એને આ રીતે ઉપરથી ભભરાવી દેવાનો. તો આ મસાલો તમે ઓછો વધતો છાંટી શકો છો, એ તમારા પર છે. તો મારે જેટલો બચેલો હતો મેં બધો નાખી દીધેલો છે. ખાવામાં બહુ જ મજા આવી હતી મને અને મારા સાસુને તો આ શાક મારા હાથનું બહુ જ ભાવે છે, વારંવાર બનાવડાવે છે મારી પાસે. કોને કોને bhinda nu shaak બહુ ભાવે છે એ મને ખાસ કમેન્ટમાં કહેજો. અને આ રીતનું અલગ રીતનું શાક જો તમને ગમ્યું હોય ને તો એની પણ કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને હવે આને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને રાખી દીધેલું છે અને એકવાર આ રીતે હલાવી ચેક કરી લેવાનું. તો એકદમ પરફેક્ટલી જ્યારે મિક્સ થઈ જાય અને ઉપર તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ જ લાગશે, કારણ કે ભીંડા ઓલરેડી ચડેલા છે અને ટમેટા અને કેપ્સિકમને આપણે વધારે કૂક નથી થવા દેવાના એટલા માટે. તો બસ આપણું તેલ છૂટું પડી ગયું છે. ઉપરથી આપણે આ રીતે કોથમીરથી ગાર્નિશ કરી લઈએ તો કેટલું સરસ મજાનું શાક બન્યું છે. તો આને આપણે રોટલી, રોટલો, ભાખરી, પરોઠા ગમે તેની સાથે ખાઈ શકે અને આમનામ પણ તમને એટલું ભાવશે, એટલું બધું ટેસ્ટી બન્યું છે. તો જો આ શાક જોઈને જેને ખાવાની ઈચ્છા થઈ ગઈ હોય ને એ લોકો કમેન્ટમાં જરૂરથી મને જણાવજો.
અને તમને કોના હાથનું ભીંડાનુ શાક ભાવે છે? સપોઝ તમને મમ્મીના હાથનું ભાવતું હોય, તમારે વાઈફના હાથનું ભાવતું હોય, તમારા હસબન્ડના હાથનું ભાવતું હોય, તો એ પણ મને એના નામ સાથે કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને સાથે રહેલું બેલ આઇકન દબાવજો, જેથી કરીને મારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલાં પહોંચી શકે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.